નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે જ્યારે આપણું જીરું 50થી 60 દિવસનું થયું હોય તો જે ખેડૂત મિત્રો બીજનું ઉત્પાદન કરતા હોય અથવા તો જે આગલા વર્ષે જે પોતાના ઘર ઘરાવ બીજ વાવતા હોય તો તેની અંદર આપણે કઈ રીતના સારું એવું બીજ ઉત્પાદન કરી શકીએ, જેના લીધે આપણને જ્યારે આપણે બીજા વર્ષે બીજ વાવીએ છીએ તો તેના કારણે આપણને સારું એવું જે બીજના કારણે આપણને સારું એવું આપણને ઉત્પાદન મળી રહે. તો શું શું આપણે 50થી 60 દિવસનું જીરું થયું હોય તો આપણે શું શું કાળજી લઈ શકીએ તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈએ કે જ્યારે આપણું જીરું 50થી 60 દિવસનું થયું હોય ત્યારે આપણું જીરું છે જે વરિયાળે સડ્યું હોય અથવા તો ફૂમકે સડ્યું હોય તો આવા ફૂલ આપણને રંગ જોવા મળે છે. તો તેની અંદર આપણને ત્રણ પ્રકારના રંગ જોવા મળશે, જેની અંદર છે જે આછો જાંબલી છે, ઘાટો જાંબલી છે અને સફેદ અથવા તો જે વ્હાઇટ કલરના જે ફૂલ આવે છે તે ત્રણ પ્રકારના આપણને ફૂલ જોવા મળશે. અને વાત કરીએ તો કે જાજી વેરાયટી આપણે જે આ ઘાટો જાંબલી છે તેની અંદર આપણને જોવા મળે છે. તો તે પ્રકારના જે ફૂલ હોય છે તેને આપણે રાખવાના છે. અને ત્યાર પછી જે આપણને અમુક અમુક જે છોડ દેખાતા હોય તેમાં મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે વ્હાઇટ અથવા તો સફેદ પ્રકારના જે રંગના જે ફૂલ હોય છે અથવા તો આછા જાંબલીના જે ફૂલ હોય છે તો તેવા આપણે છોડ ઉખેડી અને ફેંકી દેવાના છે. તો જેના કારણે જે વેરાયટી હોય છે તે મિક્સ થતી નથી અને સંપૂર્ણ આપણને 100% જે એક જ પ્રકારની આપણને વેરાયટી મળે છે બીજ ઉત્પાદનમાં. તો તે આપણે આગલા વર્ષે વાવવાથી આપણને સારું એવું વધારે ને વધારે એક વેરાયટીના કારણે આપણને ઉત્પાદન મળે છે. અને વાત કરીએ તો કે જો આપણે આ જે છોડ છે, જે અલગ અલગ રંગના જે છોડ છે, ફૂલના રંગ છે તે આપણે ન ઉખેડીએ તો આપણને બીજ ઉત્પાદનમાં શું ફેરફાર જોવા મળે તેની આપણે વાત કરીએ તો કે જો આપણે તે આપણે ન ફેંકીએ તો જે વ્હાઇટ કલરના જે છોડ છે તે આપણે જે ઘાટો જાંબલી છે તેની અંદર આપણને જે પોતાનું જે પરાગરજ અથવા તો જે ફૂલીકરણ થઈ અને ત્યાર પછી જે મિક્સ થઈ અને જે આછા જાંબલી પ્રકારના છોડનું ઉત્પાદન થાય છે, જેના લીધે આપણને જે ઉત્પાદનમાં પણ ઘટાડો જોવા મળે છે. તો તેવા સંજોગોમાં આપણે જે આવા છોડ છે, આ જે ઘાટો આછો જાંબલી છે અથવા તો જે વ્હાઇટ કલરના ફૂલ છે તે છોડ આપણે ઉખેડી અને ફેંકી દેવાના છે, જેના લીધે ઘાટા જે રંગના જે જાંબલી ઘાટા રંગના જે ફૂલ રહે છે તો જેના કારણે આપણને સારું એવું ઉત્પાદન મળે છે અને સારી એવી આપણને બીજ ઉત્પાદનમાં પણ સારી એવી એક અલગ પ્રકારની 100% સાચી અને સરસ મજાની એક આપણને વેરાયટી જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવવા જેના લીધે અમે યોગ્ય જવાબ આપીશું. અને જે ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર સારું એવું જે દવા છાંટવાનું મશીન છે અથવા તો જે ટ્રેક્ટર અથવા તો સનેડો અથવા તો જે મિની ટ્રેક્ટર દ્વારા ઓટોમેટિક સંચાલિત તમારે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તેવું મશીન જો જોતું હોય તો જે ખેડૂત મિત્રો તમે વિઝિટિંગ કાર્ડની અંદર જે નંબર જોઈ શકો છો તેની અંદર ફોન કરી અને તમે તે ખેડૂત મિત્રોની મુલાકાત અથવા તો તે ખેડૂત મિત્રોનો સંપર્ક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.